હેલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે કાલની એકાદશી હતી એટલે આજે ફરા ઓલો પારણા. બપોરે આજે દાળ ભાત અને પાંદડા પતરવેલિયા બનાવ્યા રસાવાળા. અમારા બેનને રસાવાળા ભાવે એટલે રસાવાળા. અને સવારે અમારા મા દીકરા હાટું આ મગના વડા બનાવ્યા હતા, દાળ વડા નાસ્તામાં, અને ભાત. અને આજ રોટલી કે શાક એવું નથી બનાવ્યું. પાપડ છે ને બેટા, ક્યાં તળી નાખ્યા? હા, લાવ પાપડ. કાલે એક બેનની કોમેન્ટ આવી કે તમારા સાસુ છે ને બુદ્ધિ વગરના હશે કે, એટલે તમને ફરાળમાં હળદર નાખવાનું કીધું. અરે બેન, મારી સાસુ જોયું હોત ને તો તને ખબર પડત. મારી સાસુએ અમને બધું રાંધવાનું શીખવાડ્યું. કોઈની સાસુ બુદ્ધિ વગરની ન હોય. બુદ્ધિ વગરની હોય ને તો આપણા પગલાં અહીંયા ઘરમાં ના હોય. આપણને સાસુ જ પસંદ કરી લાવ્યા હોય. બેનને એવું જે વયા ગયા છે એની ઉપર કમેન્ટ કરવાની શું જરૂર? કે તમારા સાસુ કે બુદ્ધિ વગરના હશે એટલે હળદર ખાવાનું કે. કોઈના સાસુ બુદ્ધિ વગરના ના હોય, આપણી કરતાં તો હોશિયાર જ હોય બધાય. એની સાસુ હશે. અને બેન, મારી સાસુ હોત ને તો તને લઈએ ને તારામાં બુદ્ધિ નાખી દે. મારા સાસુ એવા હતા. હે મહારાજ, જમો બાપ, દયાળુ છો તમે, જમો મહારાજ. મારા સાસુ હતા ને તો આટલી આઈટમ ચાલે નહીં. શાકય જોઈએ, શીરોય જોઈએ, ફૂલ થાળી હોય ભગવાનની.